હેલો, નમસ્તે, નમસ્કાર. ધોરણ 10માં ભણતા બધા જ વાલા વિદ્યાર્થી મિત્રોનું હું ketan chotaliya હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તૈયાર થઈ જાઓ, એક મસ્ત મજાનો ટોપિક direct indirect સોલ્વ કરીશું. મસ્ત મજાના એક્ઝામ્પલ સાથે મહત્વના કન્સેપ્ટ બોર્ડની એક્ઝામમાં તમને ખૂબ જ હેલ્પફુલ થાય એવી બધી જ પરીક્ષાઓ માટેના કામના કન્સેપ્ટ આજના વિડીયોમાં 100% ગમશે. આસાન ભાષામાં આસાન મેથડથી તૈયાર થઈ જાઓ. મિત્રોને શેર કરી દો. Welcome Daya Ukani, welcome Mitul Patel. ચલો જલ્દી જલ્દી જોડાઈ જાઓ. છેલ્લા દિવસોની છેલ્લી તૈયારી, કોન્ફિડન્સ વધારવાનો છે અને સારો સ્કોર કરવાનો છે, એના માટે તૈયાર છીએ લડવા માટે. યસ, જોઈ લો, માત્ર આ ચેનલ પર નહીં, તમારા ઇંગ્લિશના કન્સેપ્ટ આસાન થાય એના માટે ઓશિયન કોચિંગ ક્લાસીસ પર દિવ્ય સરના સેશન પણ આવવાના છે. તો ખાસ બંને પ્લેટફોર્મ પર રેગ્યુલર સેશન અટેન્ડ કરજો અને બોર્ડની પરીક્ષા માટે કોન્ફિડન્સ મેળવજો. ચલો, સૌથી પહેલી વાત, તમે આજના સેશનમાં નવા છો, જૂના છો, સૌથી મહત્વની વાત, તમારે સેશનમાં એક્ટિવ રહીને આન્સર આપવાના છે. જેટલા તમે વધારે એક્ટિવ રહેશો એટલો તમને કોન્ફિડન્સ વધશે, કારણ આપણે બધા સેશન એ પ્રમાણે ડિઝાઇન કરેલા હોય છે. ખોટું પડે તો ગભરાવાનું નહીં, સાચું પડે તો કોન્ફિડન્સ આવશે. યસ, કન્સેપ્ટ સમજવા જરૂરી છે. ઓકે, ગ્રેટ મિતુલ. યસ, ચલો welcome welcome બધાનું. ચલો સ્ટાર્ટ કરીએ. હા, આ ટોપિક જે છે તમારો 46 નંબરનો ટોપિક છે, જે 2 માર્ક્સમાં આવે છે. નસીબદાર છો આ ટોપિકમાં તમે નસીબદાર છો. કારણ પહેલા ટોપિક તમારે paragraph આખો જાતે કરવો પડતો, હવે તમારે 4 ખાલી જગ્યા આવે છે જે બહુ આસાન છે, એટલે હવે તમારા માટે આ મુદ્દામાં સ્કોર કરવો બહુ જ આસાન છે. ચાલો, તો કેવા કેવા મુદ્દા ધ્યાનમાં રાખવાના બધી ડિટેલમાં સમજૂતી આપવાનો છું, તો ખાસ સમજતા જજો. યસ, એક એક મુદ્દા સોલ્વ કરતા જશું, તમે આન્સર આપતા જજો અને સાથે સાથે તમારો રિસ્પોન્સ પણ મને ખાલી જગ્યામાં તમારી કમેન્ટ સેક્શનમાં જણાવતા જજો. ચલો આપો જવાબ. પહેલું, રાહુલ અને કાવ્યા વચ્ચેનો વાર્તાલાપ. પહેલી ખાલી જગ્યા છે એ અહીંયા રિપોર્ટિંગ વર્બની આપેલી છે. ચલો, ડાયરેક્ટમાંથી ઇનડાયરેક્ટમાં તમે ફેરફાર કરો એટલે ટોટલ 5 ફેરફાર થાય. રિપોર્ટિંગ વર્બનો ફેરફાર, સંયોજકનો ફેરફાર, કાળનો ફેરફાર, સર્વનામનો ફેરફાર અને કાળદર્શક શબ્દનો ફેરફાર. ચલો, કયો જવાબ બનશે? તો અહીંયા જુઓ તો મને લેટ્સ થી વાક્યની શરૂઆત દેખાય છે. જ્યારે લેટ્સ થી વાક્યની શરૂઆત થાય ત્યારે તમારે રિપોર્ટિંગ વર્બ તરીકે બે જવાબ બને, કાં તો સજેસ્ટેડ કાં તો પ્રપોઝડ. મને અહીંયા આપેલું છે સજેસ્ટેડ, તો પહેલામાં તમારો આન્સર આવશે સજેસ્ટેડ. તો બહુ આસાન સમજૂતી સાથે સાથે આપું છું. લેટ્સ થી વાક્યની શરૂઆત હોય ત્યારે તમારી પાસે બે ઓપ્શન છે, કાં તો સજેસ્ટેડ કાં તો પ્રપોઝડ. સમજૂતી પૂરી ધ્યાનમાં રાખજો. આજના સેશનની મદદથી તમને બધા જ ખાલી જગ્યાના કન્સેપ્ટ ક્લિયર કરાવી દઈશ અને ગેરંટી માટે કહું છું, તમને આ જ કન્સેપ્ટ બોર્ડની એક્ઝામમાં દેખાશે.
ચલો, અરે વાહ, નેક્સ્ટ જવાબ બી આવી ગયા અવિનાશ, જ્યોતિ પરમાર, યસ. ચલો, એક એક ખાલી જગ્યાના જવાબ આપો. Next, that they should visit the Taj Mahal, મતલબ પહેલા વાક્યનું કામકાજ થઈ ગયું. પછી કાવ્યા એક્સક્લેમ વિથ, ચલો, પ્રેઝ ટુ હિમ. હવે તમારે અહીંયા સંયોજક લેવાનું છે, તો યાદ રાખજો, વિધાનમાં અને ઉદ્ગારમાં સંયોજક સેમ આવે અને એ આવે ધેટ. અને તમારે કદાચ કન્સેપ્ટમાં ના પડવું જોઈએ, ડાયરેક્ટ માર્ક્સ વાળી ભાષામાં વાત કરું તો આવું પણ મગજમાં રાખી શકો, તમને એક્સક્લેમ વિથ જ્યારે બી દેખાય એવા કેસમાં સંયોજક તમારે ધેટ લેવાનું, કારણ એક્સક્લેમ વિથ હંમેશા ઉદ્ગારમાં આવશે રિપોર્ટિંગ વર્બ તરીકે, તો એની સાથે સંયોજકની જોડી હંમેશા ધેટ આવશે. આ ખાસ માઇન્ડમાં રાખજો. Yes, well done. Next, that it. ચલો, હવે અહીંયા તમારે લેવાનું છે ઇટ પછી આ ઇઝ નું શું કરવાનું? તો બધાને ખબર છે ઇટ સાથે જો કે આમ જુઓ તો વેર આવે નહીં. જો કેટલું આસાન, કદાચ ઉપરનો ફેરફાર તમને ના આવડતો હોય તો આ ખબર પડી જાય, ઇટ સાથે કોઈ દિવસ વેર અને આર તો આવે જ નહીં, બહુવચન તો આવે જ નહીં, વોઝ જ આવે, એક વચનમાં આવે એટલે. અને આમ બી કન્સેપ્ટ જોજો, એમ is R નું હંમેશા ડાયરેક્ટ ઇનડાયરેક્ટમાં વોઝ અથવા તો વેર થાય. તો ઈટ આપેલું છે એટલે આપણે લેવું પડશે વોઝ. યસ, બધાના જવાબ સાચા આવે છે. Yes, welcome Rathwa Rajveer. ચલો, સાથે સાથે આન્સર આપતા જાઓ, તમારો કોન્ફિડન્સ વધારે અપ થશે. Next, Rahul asked her if she was ready to come with. હવે આ મીનો ફેરફાર કરવાનો છે. યાદ રાખજો, તમને પહેલો પુરુષ I, me, my, mine, myself, I, me, my, mine, myself દેખાય તો તમારે બોલનાર પ્રમાણે ફેરફાર કરવાનો. બોલનાર છે રાહુલ, રાહુલ મતલબ પુરુષ છોકરો, તો મી માટે રાહુલની વિભક્તિ શું થઈ જાય? હિમ થઈ જાય. તો છેલ્લામાં જવાબ આવશે હિમ. ચલો, પ્રોપર સમજૂતી સાથે બધી જ ખાલી જગ્યા સોલ્વ કરાવી. આ પ્રમાણે તમે કામકાજ કરશો તો બોર્ડની પરીક્ષામાં 4 ખાલી જગ્યામાંથી 4 માર્ક્સ આરામથી આવશે, 4 ખાલી જગ્યા સોલ્વ થશે અને 2 માર્ક્સ પાક્કા થઈ જશે. ચલો, નેક્સ્ટ paragraph, પૃથ્વી અને હીર વચ્ચેનો વાર્તાલાપ. આપો જવાબ, વિચારો શાંતિથી. પહેલી ખાલી જગ્યા રિપોર્ટિંગ વર્બની છે, બહુ આસાન થઈ જાય કારણ પ્રશ્નાર્થ વાક્ય છે અને પ્રશ્નાર્થ વાક્યમાં હંમેશા રિપોર્ટિંગ વર્બ બધાને ખબર છે આસ્કડ. યસ, અહીંયા દેખાય છે આસ્કડ. ચલો, પેલું તો બહુ જ આસાન અને આસ્કડ વાળી ખાલી જગ્યા 99.99% એક્ઝામમાં દેખાશે, ખાસ જોજો. Okay, next, what she, what she. ચલો, હવે આ સે નું શું થાય તમારે એ કહેવાનું છે. સે અહીંયા ડુ છે, મતલબ સાદો વર્તમાન કાળ બતાવે છે અને ડાયરેક્ટ ઇનડાયરેક્ટમાં સાદા વર્તમાન કાળનું સાદો ભૂતકાળ થાય અને સાદા ભૂતકાળમાં શું આવે? ક્રિયાપદનું બીજું રૂપ V2.
જે અહીંયા આપેલું છે સેડ. યસ, અહીંયા છે સેડ, બીજી ખાલી જગ્યામાં સેડ. યસ, અવિનાશ વાઘેલા બધા જવાબ સાચા આપે છે. Well done. Yes, Dhaval Prajapati, Bhakti, Ashok Dihora, yes. ચલો નેક્સ્ટ, હીર રિપ્લાઇડ હર. ચલો હવે અહીંયા રીલ, જો અહીંયા પણ પહેલા જેવું, જેમ મેં તમને એક્સક્લેમ વિથ સાથે ધેટ કીધું, એમ રિપ્લાઇડ સાથે પણ તમારે હંમેશા ધેટ માઇન્ડમાં રાખવાનું, કેમ કે રિપ્લાઇડ એ તમારે વિધાનનો સિમ્બોલ છે. વિધાન અને ઉદ્ગારમાં સંયોજક હંમેશા ધેટ આવે, તો અહીંયા ધેટ આવશે. નેક્સ્ટ, thank you આપેલું હોય, thank you very much હોય, thanks અ લોટ હોય, જે હોય એ, આ કેસમાં તમારે હંમેશા ઠેંકડો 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 લઈ લેવાનું, ઠેંકડો ઠેંકડો લઈ લેવાનું. યસ, જ્યોતિ પરમારના બધા જવાબ સાચા, દયા ઉકાણીના બધા જવાબ સાચા. અરે વાહ, જબરદસ્ત. ચલો નેક્સ્ટ, થર્ડ, કૃપા અને વિનોદ વચ્ચેનો વાર્તાલાપ. ચલો પહેલી ખાલી જગ્યા આસ્કડ આપી દીધું, તો તમારે અહીંયા સંયોજક લેવાનું. પ્રશ્નાર્થ વાક્યમાં સંયોજક બે પ્રકારના આવે. જો અહીંયા પ્રશ્નાર્થ વાક્ય સહાયકારક વાળું હોત તો ઇફ અથવા તો વેધર આવે, પણ જો WH question વાળું હોય તો જે શબ્દ અહીંયા હોય એ જ બેઠે બેઠો. હા હા, ઠેંકડો ઠેંકડો. અહીંયા વોટ આપેલું છે એટલે તમારે વોટ લેવાનું છે, વોટ. યસ, મિતુલ પટેલના બી બધા સાચા. યસ, પરફેક્ટ, જબરદસ્ત. આપો જવાબ. ચલો, he was going to do tomorrow આપે એટલે કાળદર્શક શબ્દ, ટુમોરો કાળદર્શક શબ્દ, જેના માટે the next day, the previous day અને the day before. ચલો પાછળના જે બે ઓપ્શન છે ને એ યસ્ટરડે આપેલું હોય ને તો આવે, તો હવે એક જ ઓપ્શન વધ્યો, the next day. Perfect. અવિનાશના જવાબ બધા જબરદસ્ત, સોલિડ અને ફાસ્ટેસ્ટ આવે છે. જબરદસ્ત અવિનાશ. નેક્સ્ટ વિનોદ. ચલો હવે અહીંયા તમારે જવાબ લેવાનો છે. ઓલરેડી તમને ઉપર પ્રશ્નાર્થ વાક્ય છે, તમને એનો જવાબ અહીંયા આપે છે વિનોદ, તો જવાબ માટે તમારે રિપ્લાઇડ લેવું પડે. યસ, જે અવિનાશે આપેલું છે replied. Yes, her that he was going to visit the seashore. Okay, Krupa again asked him with whom. ચલો હવે આ you know તમારે ચેન્જ કરવાનો છે. સાંભળજો, આ યુ કર્તા વિભક્તિ છે. જ્યારે તમને વાક્યમાં બીજો પુરુષ દેખાય, મતલબ you, you, your, yours, yourself, you, you, your, yours, yourself, એનો ફેરફાર સાંભળનાર પ્રમાણે થાય. સાંભળનાર અહીંયા કોણ છે? વિનોદ. સાંભળનાર છે વિનોદ. તો વિનોદ માટે કર્તા વિભક્તિ લેવી પડે, જે ધવલે રાઈટ લીધેલી છે. વિનોદ માટે હી થાય. યસ, જોજો ઘણા અહીંયા સી લીધેલું છે.
ખાસ સમજજો, તમને વાક્યમાં જો આખો કન્સેપ્ટ લખાઈ દઉં, આઈ દેખાય, મી દેખાય, માય દેખાય, માઇન દેખાય, my self દેખાય, તો આનો ફેરફાર બોલનાર પ્રમાણે કરવાનો. અને જો તમને બીજો પુરુષ દેખાય, you, you, your, yours અથવા તો your self, આવા કેસમાં તમારે સાંભળનાર પ્રમાણે કરવાનું, ભૂલતા નહીં. અને યસ, ચલો નેક્સ્ટ, મધર અને ખુશી વચ્ચેનો વાર્તાલાપ. મસ્ત જવાબ બધા આપો છો, ને? બારૈયા વિજય, welcome. ચલો, ઘણા વિદ્યાર્થીઓ નવા છે આજે. અરે વાહ, કેટલા વિદ્યાર્થીઓ એવા છે જે પહેલી વાર આપણો સેશન અટેન્ડ કરી રહ્યા છે? તો બધા જ ધોરણ 10ના વિડીયો જોજો. હું તમને ગેરંટી આપું છું, તમને આપણા બધા જ વિડીયો ઓછા સમયમાં વધારે શીખવાડશે, એટલા આસાન હશે, કારણ આપણે ડિઝાઇન સાથે ભણાવીએ છીએ એટલે કામ આસાન થઈ જશે. ચલો નેક્સ્ટ, મધર, ફરીથી પ્રશ્નાર્થ વાક્ય. ચલો, હવે તો કેવું જ નહીં પડે. પ્રશ્નાર્થ વાક્યમાં reporting verb asked, asked, asked. Told નહીં આવે રોક ચેલ્સી, કેમ કે પ્રશ્નાર્થ છે એટલે આસ્કડ આવશે. ઓકે, હા, her daughter Khushi, what she was doing. ચલો, નાવ, કાળદર્શક શબ્દ. નાવ નું હંમેશા ધેન થાય, પણ કયું ધેન? THEN વાળું. જોજો ખાસ, આ ધન વાળું ધેન નહીં લેતા. આપણી ગુજરાતી અને વોટ્સઅપ વાળી ભાષા પ્રમાણે ડાયરેક્ટ ઇનડાયરેક્ટમાં ધન વાળું ધેન નહીં લેતા, ધેન વાળું ધેન લેજો. અને ડિગ્રીની વાત કરીએ ને કમ્પેરેટિવ, તો પાછું ધન વાળું ધેન લેવાનું. આ મુદ્દો ખાસ જોજો. યસ અવિનાશ, પરફેક્ટ. ચલો, Khushi replied her that she am watching નો ફેરફાર કરવાનો. એમ વોચિંગ મતલબ ચાલુ વર્તમાન કાળ, અને ડાયરેક્ટ માંથી ઇનડાયરેક્ટમાં ફેરવો એટલે ચાલુ વર્તમાન કાળનું ચાલુ ભૂતકાળ થઈ જાય. અને ચાલુ ભૂતકાળમાં શું આવે? વોઝ વર પ્લસ આઈએનજી આવે. અહીંયા છે સી, તો સી સાથે આવશે વોઝ વોચિંગ. યસ, જબરદસ્ત. નેક્સ્ટ, મધર એડવાઇસ હર. ચલો, ડોન્ટ નું યાદ રાખજો. ડોન્ટ એ આજ્ઞાર્થ વાક્ય નકારની નિશાની છે અને આજ્ઞાર્થ વાક્યમાં નકારમાં હંમેશા સંયોજક not to આવે, not to આવે, not to આવે. યસ, પરફેક્ટ. અવિનાશ અને ધવલ પ્રજાપતિના બધા જવાબ સાચા આવે છે. દયા ઉકાણીના જવાબ બી પરફેક્ટ છે. મસ્ત મજાની મહેનત કરો છો. ચલો, મજા આવે છે? આ મેથડથી 100% કામકાજ આસાન થતું હોય તો લખીને આપો કમેન્ટમાં વાવ વાવ વાવ. યસ, જ્યોતિ પરમારના જવાબ બી આવે છે. સંજય બારૈયા, યસ. ચલો, લખીને આપો વાવ. ત્યાં હું તમને થોડી માહિતી આપી દઉં. જો, આપણા અલગ અલગ વોટ્સએપ ગ્રુપ ચાલે છે, જેમાં રેગ્યુલર અપડેટ તમને આવશે. આઈએમપી લેક્ચર, રેકોર્ડેડ લેક્ચર, મહત્વના ન્યૂઝ, અંગ્રેજીને લગતા બધા જ ન્યૂઝ તમને મળશે. તમને ટેન્શન હોય તો નીચે વોટ્સએપ ગ્રુપમાં લિંક આપેલી છે, ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે. ખાસ તમારા ધોરણ વાઇઝ જોડાઈ જજો. અને 10મા પછી તમારે વેકેશન પડશે, તેમાં સ્પોકન ઇંગ્લિશના પણ સેશન આવવાના છે, તો ખાસ જોડાઈ જજો મારા ભાઈઓ બહેનો, ખાસ જોડાઈ જજો. બીજી મહત્વની વાત, આપણે જેમ તમે અત્યારે લાઈવ સેશન અત્યારે અટેન્ડ કરો છો, એવા આપણે કોર્સ ચલાવીએ છીએ.
જે આપણી એપ્લિકેશન પર આવતા હોય છે. પહેલા જ દિવસથી લઈને છેલ્લા દિવસ સુધીના મસ્ત પ્લાનિંગ સાથે કોર્સ ચલાવીએ છીએ. તમે એમાં પણ જોડાઈ શકો. ત્રણ બેચ આપણે આખા વર્ષ દરમિયાન લોન્ચ કરીએ છીએ. અત્યારે આઈએમપી બેચ ચાલુ છે. યસ, જોઈ લો, કલરફુલ પીડીએફ વાંચવા માટે પણ મળે, ક્યાંય મટીરિયલ ખરીદવું નહીં પડે, બધું જ આમાં છે. એટલે ખાસ તમે આ જોડાઈ શકો છો. ફાયદા તમે જોઈ શકો છો. આપણા બધા સેશન તમારે સર્ચ કરી લેવાની છૂટ. તમને ડિઝાઇન સાથે તમને સમજાય એવી ભાષામાં બનાવેલા હોય છે, તો ખાસ જોડાઈ જવાનું. બીજો ફાયદો શું આ કોર્સમાં જોડાવાનો? તમને એક અલગથી વોટ્સએપ ગ્રુપમાં જોઈન કરવામાં આવે, જેમાં કોર્સના વિદ્યાર્થીઓ હોય, બધા એમાં ડાઉટ સોલ્વ કરતા હોય. તમને ડાઉટ ઉભા થાય, તમે ડાયરેક્ટ શિક્ષકો સાથે ક્વેરી સોલ્વ કરી શકો. અને શિક્ષકો બે છે, હું છું અને ઓશિયન કોચિંગ ક્લાસીસ સાથે જોડાયેલ કોણ? યસ, અમે બંને મિત્રો, દિવ્યેશ સર. બંને સાથે કામકાજ કરીને તમારું કામ હળવું કરતા હોય, તો ખાસ તમે લાભ લઈ શકો. ચલો નેક્સ્ટ, મિતાલી અને અભિષેક વચ્ચેનો વાર્તાલાપ. આપો જવાબ. પેરેગ્રાફની સાઈઝ જોઈને ક્યારે ગભરાવાનું નહીં. હા, બારૈયા વિજય, સ્ટાન્ડર્ડ 10 ની બેચ ખરીદી છે, મારે કઈ રીતે ખરીદી? અહીંયા કોન્ટેક્ટ નંબર આપેલો છે. લેક્ચર પૂરો થાય પછી તમે તરત કોન્ટેક્ટ કરી શકો છો. અત્યારે ઓફર પણ ચાલુ છે, તમને ઓફરમાં બેનિફિટ મળી જશે. ચલો, આ નંબર પર કોન્ટેક્ટ કરજો બારૈયા વિજય, 100% તમને ઓફરનો ફાયદો મળશે. ચલો, મિતાલી અને અભિષેક. ચલો, પહેલું તો ફરીથી આસાન પ્રશ્નાર્થ વાક્ય, એટલે હવે તો યાદ રહી જ જાય. યસ, પણ અહીંયા રિપોર્ટિંગ વર્બ નથી, સહાયકારક ક્રિયાપદ અહીંયા હેવ થી શરૂ થાય છે, એટલે તમારે લેવું પડશે. મિતુલે આપેલું છે આન્સર. યસ, if. Yes, ખાસ જોજો, WH question અહીંયા હોત તો WH question શબ્દ જવાબ તરીકે આવત, પણ અહીંયા હેવ છે, સહાયકારક ક્રિયાપદ, મતલબ ઇફ આવશે. સાચી વાત છે. Yes, doctor Suryakant Prajapati, welcome. ચલો, ત્યારબાદ he had seen the movie Gujjubhai. Abhishek replied positively. ચલો, હવે અહીંથી તમારે કહેવાનું છે, વાક્ય જોડે છે, વિધાન છે, અને વિધાન વાક્ય જોડાય ત્યારે દયા ઉકાણી કહે છે પ્રમાણે સાચું બને ભાઈ. એન્ડ એડેડ that આવે જવાબ, એન્ડ એડેડ that વિધાન વાક્યથી જોડાય ત્યારે. યસ, મિતુલ પટેલ, અવિનાશ, દયા ઉકાણીના બધા જવાબ પહેલેથી આવે છે, મસ્ત મસ્ત. જ્યોતિ પરમારના જવાબ બી સોલિડ આવે છે. Yes, well done. આવી જ મહેનત કરતા રહો બોર્ડની એક્ઝામ સુધી, અને હું પણ તમારી સાથે કરતો રહીશ બોર્ડની એક્ઝામના છેલ્લા કલાક સુધી. તમે જોડાયેલા રહેજો. ચલો, Mitali told Abhishek that she wanted to see it. Okay, હવે અહીંયા પાછું જોડવાનું, પણ હવે પ્રશ્નાર્થ છે, તો હવે એન્ડ એડેડ that નહીં આવે, એન્ડ ઇન્ફોર્મ that નહીં આવે, એન્ડ આસ્કડ આવશે. પ્રશ્નાર્થથી જોડાય છે એટલા માટે. હું સમજૂતી આપું એ ખાસ સાંભળજો, સમજૂતી મહત્વની છે. અને જેટલા આ વિડીયોમાં કન્સેપ્ટ સમજાવું છે ને, ગેરંટી આપું છું, એમાંથી જ બોર્ડમાં આપશે. જાઓ, લખીને રાખજો. આ જેટલા કન્સેપ્ટ અત્યારે સેશનમાં લઈને આવ્યો છું એમાંથી જ એવા જ કન્સેપ્ટની તમને ખાલી જગ્યા 4 બોર્ડમાં દેખાશે, મારી ગેરંટી છે, લખીને રાખજો, આમાંથી જ આવશે. Next, he would go with her. Abhishek agreed and added that he. ચલો, હવે લવનું તમારે ફેરફાર કરવાનું. અહીંયા લવ ક્રિયાપદનું V1 સાદો વર્તમાન કાળ છે, અને સાદા વર્તમાન કાળનું ડાયરેક્ટ ઇનડાયરેક્ટમાં સાદો ભૂતકાળ થઈ જાય, મતલબ લવનું થશે લાવડા લાવડા લવડ. યસ, ક્યાં છે? અહીંયા છે લવડ.
આ રીતે કામકાજ થશે. Yes, thank you Vijay. હા ભાઈ, વિડીયોને લાઈક કરજો. તમારા માટે આવા મસ્ત મજાના સેશન ડિઝાઇનથી લાવતા હોઈએ છે, તો ખાસ તમારી એક ફરજ બને છે અને તમારા મેક્સિમમ બબ્બે બબ્બે મિત્રોને બધા સેશનમાં લાવતા જાઓ. મજા આવશે રિયલમાં, કોઈ દિવસ લોસ નહીં જાય, કંઈક ને કંઈક નવું શીખવા મળશે. નેક્સ્ટ. કેટલા વિદ્યાર્થીઓ એવા છે જે મારો સેશન, મારો લેક્ચર પહેલી વાર જોઈ રહ્યા છે? ચલો, પહેલી વાર જે વિદ્યાર્થીઓ લેક્ચર જોતા હોય એ મને મસ્ત મજાનું હાર્ટ સિમ્બોલ મોકલો અને તમે કયા સિટીમાંથી છો એ પણ મને લખીને આપો, જેથી મને ખ્યાલ આવે ગુજરાતના કયા કયા ખૂણેથી વિદ્યાર્થીઓ જોડાયેલા છે. યસ, હા, વિડીયોને લાઈક કરજો ભાઈ ગમે એટલે. યસ, અને વિડીયો પૂરો થયા પછી વિડીયોમાં કેવી મજા આવે છે એ ખાસ જણાવજો. અને ખાસ વિનંતી છે, ભલે તમે આજના સેશનમાં પહેલી વાર છો, તમે આ વીકથી જોડાયા છો, પણ 10મા ધોરણના બધા જ લેક્ચર જોજો, તમને 100% ગમશે, ગેરંટી. યસ, બારૈયા વિજય પહેલી વાર છે. યસ, ચલો સાથે સિટીનું નામ પણ લખીને આપો, સોલ્વ કરતા જઈએ આપણે. સુરતથી, યસ. મહેક, ફરીથી પ્રશ્નાર્થ વાક્ય. ચલો હવે તો બચ્ચા બચ્ચા જાનતા હૈ, બધાને ખબર છે પ્રશ્નાર્થ વાક્યમાં રિપોર્ટિંગ વર્બ આસ્કડ. આણંદથી, ભાવનગરથી પૃથ્વીરાજસિંહ, યસ. અરે વાહ, અવિનાશે બધા જવાબ આપી દીધા. Asked her that that day. જોઈએ, ચલો next, what he said about. ચલો માય, હમણાં મેં વાત કરી, I, me, my, mine, myself. I, me, my, mine, myself. પહેલો પુરુષ દેખાય એટલે બોલનાર પ્રમાણે ફેરફાર થાય. બોલનાર છે મહેક અને મહેક છોકરીમાં આવે તો છોકરી માટે અહીંયા ત્રીજું રૂપ લેવું પડે, જે થઈ જાય સી માટે માય નું થઈ જાય હર. હર છે, હર છે. Yes, her. Yes, Dhaval Prajapati, Avinash, perfect. ચલો કાર્તિક રિપ્લાઇડ. ચલો રિપ્લાઇડ આવ્યું, હમણાં વાત કરી ગયા. રિપ્લાઇડ એટલે વિધાનની નિશાની, સંયોજક રિપ્લાઇડ સાથે ધેટ જ આવે, ઉપર જોવાની જરૂર પણ નથી, ડાયરેક્ટ નીચેથી જવાબ લઈ શકો, એટલું આસાન. Next, she could say she had done it gracefully. ચલો હવે તમારે ફેરફાર કરવાનો છે ટુડે નો. કાળદર્શક શબ્દ ટુડે નું હંમેશા that day થાય. ચલો બહુ આસાન છે. ટોટલ 5 ફેરફાર, એમાંથી જ કાર ખાલી જગ્યા આવશે. રિપોર્ટિંગ વર્બ, સંયોજક, કાળનો ફેરફાર, સર્વનામનો ફેરફાર ને કાળદર્શક શબ્દ બધા જ મગજમાં છાપી દેવાના. ચલો નેક્સ્ટ, નેક્સ્ટ આપો. 12 સાયન્સ એકમ કસોટીનું સોલ્યુશન કેમ ના મૂક્યું? થોડા આજે અમુક કામ હતા એટલા માટે 12 સાયન્સનું એકમ કસોટીનું સોલ્યુશન આજે આપણે મૂકી શક્યા નથી. ઓકે ઓકે, ઋષિરાજ ટેકનોલોજી. ચલો યસ, બારૈયા વિજય, જબરદસ્ત. ચલો આસ્કડ. ચલો આસ્કડ સાથે તમને અહીંયા સહાયકારક વાળું પ્રશ્નાર્થ વાક્ય દેખાય છે, તો કન્સેપ્ટ સિમ્પલ. ચલો that, if કે પછી વેધર, કયું લેશું? સહાયકારક વાળું છે એટલે ઇફ લેવું પડે. Yes, Mitul Patel, perfect.
Next, he was sure that his son was guilty. Mr. Holder replied positively that he was sure his son was guilty because. ચલો, હવે તમારે અહીંયા આ સો નું રૂપ લેવાનું છે. ચલો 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 ચલો, સો નું સો થશે, સીન થશે કે હેડ સીન થશે? કોઈ જવાબ આપ્યો? જોઈ લો. હા, આપી દીધો છે, મિતુલ પટેલ આપી દીધો. ચલો, અહીંયા આઈ સો મતલબ સાદો ભૂતકાળ. ડાયરેક્ટ સ્પીચમાં સાદો ભૂતકાળ હોય તો એનું ઇનડાયરેક્ટમાં થઈ જાય પૂર્ણ ભૂતકાળ. અને પૂર્ણ ભૂતકાળમાં શું આવે? હેડ પ્લસ V3 આવે. હેડ પ્લસ V3 આવે. યસ, હેડ સીન જવાબ બનશે. મિતુલ પટેલ એન્ડ સૂર્યકાંત પ્રજાપતિના જવાબ સાચા છે. Yes, had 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 V3 ક્યાં છે? અહીંયા had, had seen. Okay, had seen. Next, Mr. Holmes asked if he. ચલો, હવે આ એડમિટ નું તમારે કરવાનું છે. તો અહીંયા ડઝ એડમિટ મતલબ સાદો વર્તમાન કાળ, અને સાદા વર્તમાન કાળનું થઈ જાય સાદો ભૂતકાળ. અને સાદા ભૂતકાળમાં શું આવે? V2 આવે. અને V2 આવે તો એડમિટેડ થઈ જાય ભાઈ, એડમિટેડ. જોજો, ઘણા હેડ એડમિટેડ કરે છે, ખોટા છે બધા, જોજો ખાસ. અહીંયા સાદો વર્તમાન કાળ છે, સાદા વર્તમાન કાળનું સાદો ભૂતકાળ થાય ને સાદા ભૂતકાળમાં ક્રિયાપદનું બીજું રૂપ આવે એડમિટેડ, એટલે એડમિટેડ કરવું પડશે. યસ, મિતુલ પટેલ, જબરદસ્ત. એડમિટેડ આવશે. ખ્યાલ આવ્યો? ઉપર સાદો ભૂતકાળ હતો એટલે એનું પૂર્ણ ભૂતકાળ થયું, એટલે હેડ પ્લસ V3 આવ્યો. અહીંયા સાદો વર્તમાન કાળ છે તો સાદા વર્તમાન કાળનું સાદો ભૂતકાળ થાય એટલે V2 લીધું. ખાસ જોજો. Yes, great. ખોટું પડે તો ગભરાવાનું નહીં, તમારે વિચારવાનું હું ડેઈલી જબરદસ્ત મહેનત કરું છું, છતાંય કંઈક ને કંઈક નાની મોટી મિસ્ટેક રહેતી હશે તો સેશન અટેન્ડ કરવું, એમાંથી સોલ્વ થાય. આપણો હેતુ શું હોય? બોર્ડની પરીક્ષામાં ખોટું પડવું ના જોઈએ, મેઇન મુદ્દો એ હોય, અને એના માટે આપણે ભેગા થઈએ છીએ અને થવાનું બધા લાઈવ સેશન અટેન્ડ કરવાના. ચલો, રિપ્લાય અહીંયા નો છે, વાર્તા ખતમ, નેગેટિવલી. ચલો, આ તો બહુ આસાન, વધારે વિચારવું પડે એમ જ નથી. મેં કીધું એમ નસીબદાર છો, ખાલી જગ્યા સ્વરૂપે આવી ગયું. બાકી પહેલા paragraph હતા બહુ અઘરું પડતું, હવે તો તમે ચાર ખાલી જગ્યા આરામથી સોલ્વ કરી શકો, એટલી આસાન આવે છે. ચલો નેક્સ્ટ, વિશાલ અને રિંકલ. વિશાલ અને રિંકલ. વિશાલ, જો લેટ્સ આવ્યું, હમણાં આપણે વાત કરી ગયા, લેટ્સ આવે એટલે બે જ ક્રિયાપદ બને રિપોર્ટિંગ વર્બના. યસ, વોટ્સએપ ગ્રુપમાં ખાસ જોડાઈ જજો, નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે. જ્યારે જ્યારે બી સેક્શન આવશે બધા તમને અપડેટ મળશે. બોર્ડની એક્ઝામ સુધી તમારી સાથે નવા નવા સેશન લાવવાના છે. ચલો, વિશાલ ખાલી જગ્યા, લેટ્સ આવે એટલે હમણાં વાત કરી ગયા આપણે, કાં તો જવાબ આવે સજેસ્ટેડ રિપોર્ટિંગ વર્બ તરીકે, કાં તો આવે પ્રપોઝડ. અહીંયા શું આપેલું છે? અહીંયા આપેલું છે સજેસ્ટેડ. ચલો, સજેસ્ટેડ પેલું તો બહુ આસાન. યસ, સૂર્યકાંત પ્રજાપતિ, ઉકાણી, મિતુલ પટેલ. જો એક વાત બહુ કામની, તમે એકવાર કન્સેપ્ટ શીખી જાઓ અને ફરીથી ભૂલ ના થાય ને, મતલબ સમજવાનું તમે પ્રોપર મહેનત કરો છો. અને મને અત્યારે દેખાય વિદ્યાર્થીઓ બધા આવી મહેનત કરતા દેખાય છે. ચલો નેક્સ્ટ, અવિનાશના જવાબ બધા એક સાથે સ્પીડમાં આવી જાય છે, બહુ સારી વાત છે, સારી મહેનત છે. રિંકલ ધેટ, ચલો રિંકલ ધેટ, હવે અહીંયા લેવાનું છે.
ચલો, વી નું શું કરાય? આ તો બધાને ખબર હોય, વી નું હંમેશા ધે જ થાય. બહુવચનમાં વી નું ધે જ થાય. યસ, ધવલ પ્રજાપતિ, દયા ઉકાણી, અવિનાશ વાઘેલા, બધા જવાબ એક સાથે આપી દીધા છે. વેલ ડન, જબરદસ્ત. ચલો, ઓકે, ભક્તિના જવાબ બી આવે છે. Rinkal asked him where would. ચલો, વેર વુડ. હવે જો કદાચ ઉપર ના જોવો ને તોય ખબર પડી જાય, ઉપર ના જુઓ તોય ખબર પડી જાય. વુડ પછી હંમેશા ગો જ આવે. વુડ મોડલ ઓક્ઝિલરી છે. નહીં, સોરી, સાયન્સની એકમ કસોટી શક્યતાઓ નથી ઋષિરાજ, એની એકમ કસોટીની શક્યતાઓ આ વખતે નથી. ઓકે, ચલો, ગો. તમે કન્સેપ્ટ જોઈને સોલ્વ કરી શકો છો. યસ, મળી જશે. They would go. Vishal replied. Vishal replied. ચલો, રિપ્લાઇડ સાથે આપણે બીજી વાર વાત કરી ગયા આજના વિડીયોમાં. રિપ્લાઇડ સાથે હંમેશા ધેટની જોડી આવે. તો I hope તમને ક્લિયર થઈ ગયું હશે કઈ રીતે સોલ્વ કરવાના ડાયરેક્ટ ઇનડાયરેક્ટના કન્સેપ્ટ. ફરીથી કહી દો, આ બધા જ કન્સેપ્ટ કામના છે અને આવા જ કન્સેપ્ટ તમને એક્ઝામમાં દેખાવાના છે. બીજો એક આપણો કોર્સ મહત્વનો, ખાસ તમે કોન્ટેક્ટ નંબર પરથી માહિતી લઈ શકો છો. બોર્ડની એક્ઝામ સ્પેશિયલ ધોરણ 10 માટે ડિઝાઇન થયેલો આઈએમપી પીડીએફ કોર્સ, જે તમને અહીંયા કન્ટેન્ટ દેખાય છે યુટ્યુબના સેશન, એ બધી જ પીડીએફ તમને આ કોર્સમાં મળશે, જેના માટેના ફાયદાઓ પણ તમે જોઈ શકો છો. માત્ર 99 રૂપીસ છે. આઈએમપી કન્ટેન્ટ, વાંચવા માટેનું કન્ટેન્ટ, કલરફુલ ડિઝાઇન સાથે તમને આ કોર્સમાં મળી જશે. કોન્ટેક્ટ નંબર સ્ક્રીન પર આપેલા છે, ખાસ કોન્ટેક્ટ કરીને માહિતી લઈ શકો. 100% ગમશે અને કોન્ફિડન્સ આવશે. તમે આપણો મેઇન કોર્સ પરચેસ કરો ને તો આ કોર્સ ફ્રીમાં આવે છે, ખાસ જોજો. અને આ મેઇન કોર્સમાં હાલમાં ઓફર ચાલુ છે, તમને માત્ર 199 રૂપિયામાં તમને આઈએમપી બેચ મળી જશે. આઈએમપી બેચ મળશે અને સાથે સાથે જે પહેલા દિવસથી આપણે જેટલા બી લેક્ચર લીધેલા છે એ બધા લેક્ચર એમાં મળશે. મતલબ તમે બધા જ કન્સેપ્ટ પાકા કરી શકો, રિવિઝન કરી શકો. તો ખાસ આટલી અમાઉન્ટમાં બેનિફિટ લઈ શકો છો. યસ, આ ખાસ લાભ લઈ શકો છો. ઓકે, 11thમાં છો તો આવતા વર્ષે 12thના કોર્સમાં બી ખાસ જોડાઈ શકો છો. મિતુલ પટેલ, જો તમને વિડીયોઝ ગમતા હોય તો, હે ને? ચલો next. Yes Bhakti, thank you. આજે ઘણા વિદ્યાર્થીઓ નવા છે, મજા આવી ગઈ. મતલબ તમે હવે સિરિયસ થાવ છો એવું સાબિત થાય, હે ને? યસ અતુલ, પ્લીઝ થી વાક્યની શરૂઆત થાય એટલે આજ્ઞાર્થ વાક્ય દર્શાવે. ચલો, અને આજ્ઞાર્થ વાક્યમાં રિપોર્ટિંગ વર્બ ભાવ પ્રમાણે આવે. Please give me a ticket for the ST bus station. અતુલે કંડક્ટરને કીધું, please give me ticket for ST bus station. તો આના માટે શું કરવું પડે? હા, કયો ભાવ હોય? હા, વિનંતીનો ભાવ હોય, વિનંતીનો ભાવ હોય. Yes, enjoying life by Umang Prajapati, welcome. Okay, ચલો, the conductor. હવે અહીંયા છે ટુ, that અને ઇફ. ચલો, શું લઈશું? આજ્ઞાર્થ વાક્યમાં હંમેશા સંયોજક ટુ આવે, હકાર વાક્ય હોય ત્યારે. સિમ્પલ, એક જ કન્સેપ્ટ બે વાક્યનો હતો. યસ દયા ઉકાણી, બધા જવાબ ફાસ્ટ, જબરદસ્ત, મજા આવી ગઈ.
નેક્સ્ટ, હા, સોરી આવે એટલે તમારે કાંઈ જોવાની જરૂર નથી, ડાયરેક્ટ એપોલોજાઇઝ, એપોલોજાઇઝ લખી નાખવાનું. જો અમુક અમુક ખાલી જગ્યા તો બહુ આસાન, રૂટીન જ આવતી હોય છે, તરત સોલ્વ થઈ જાય. Yes, welcome Kamlesh, welcome Nisarg. Try કરો તમે, જ્યારે આપણો સમય આપ્યો ને ત્યારે સમય ટુ સમય જોડાઈ જાઓ, તમને રિયલ મજા આવશે, તમને રસ જાગશે ઇંગ્લિશમાં. અને આપણે કન્સેપ્ટ એવી રીતે કરાવીએ છીએ કે તમને લોંગ ટાઈમ યાદ રહી જાય. હા, ખાલી 10મા પૂરતા નહીં. ચલો, અતુલ, હવે અહીંયા જવાબ આપવાનો છે. Atul told him why it. Okay, અહીંથી જવાબ છે. ચલો, શું મૂકશું? ટોલ્ડ, આસ્કડ કે સજેસ્ટેડ? આસ્કડ વધારે દેખાય છે અને સાચી વાત છે, કારણ અહીંયા પ્રશ્નાર્થ વાક્ય છે. સિમ્પલ. ધવલ પ્રજાપતિ, અવિનાશ, મસ્ત મજાના જવાબ આવે છે. ચલો નેક્સ્ટ. હા, મિસ્ટર વ્યાસ અને મિસિસ વ્યાસ. આજના લેક્ચરનો છેલ્લો paragraph, ત્યારબાદ તમારે મને કમેન્ટ સેક્શનમાં જણાવવાનું છે કેવી મજા આવે છે, તમારો રિસ્પોન્સ ખાસ જણાવજો અને તમારે કયા લેક્ચરની જરૂરિયાત છે, ડિમાન્ડ છે, એ પણ કમેન્ટ સેક્શનમાં જણાવજો. શોર્ટ ટાઈમ આપણે લાવીશું. ચલો, મિસ્ટર વ્યાસ, વાક્ય વિધાન છે અને પહેલું જ છે, એટલે તમારે લેવું પડશે ટોલ્ડ. ખાસ જોજો, આ ટોલ્ડ લેવું પડશે, સેડ નહીં ચાલે, told. Mrs Vyas that he. ચલો, આ વોન્ટ એટલે સાદો વર્તમાન કાળ, આઈ પછી V1 છે, સાદો વર્તમાન કાળ, અને સાદા વર્તમાન કાળનું હંમેશા થઈ જાય સાદો ભૂતકાળ. તો સાદા ભૂતકાળમાં શું આવે? V2 આવે, ક્રિયાપદનું બીજું રૂપ આવે. અને બીજું રૂપ તમને વોન્ટ નું અહીં આપેલું છે, wanted, wanted. Yes, to give her a nice gift, Mrs Vyas asked him. ચલો, હવે તો આવડી જ જાય. આસ્કડ સાથે અહીંયા તમારે સંયોજક લેવાનું અને અહીંયા આર આપેલું છે સહાયકારક વાળું, એટલે તમારી પાસે બે ઓપ્શન બને, કાં તો ઇફ કાં તો વેધર. અહીંયા ઇફ નથી આપ્યું એટલે તમારે લેવું પડશે વેધર. ક્યાં છે? અહીંયા છે. આમ બહુ જ અઘરું ઘણા માટે થઈ જશે. ઘણા લોકો ખાલી એક જ સંયોજક પાકું કરતા હોય, ઇફ. જોજો, સહાયકારક વાળું આવે ત્યારે ઇફ બી આવી શકે અને અથવા તો વેધર બી આવી શકે. ઇફ 99% છોકરાઓને ખ્યાલ હોય છે, 1% વિદ્યાર્થીઓને વેધર ખ્યાલ હોય છે. એટલે વેધર આવે તો તમને ખબર હોવી જોઈએ કે વેધર પણ આવી શકે. યસ, અવિનાશ વાઘેલા સર, હવે નિયરેસ્ટ મિનિંગના માટે લાવજો. નિયરેસ્ટ મિનિંગ આપણે એક ભાગ અપલોડ થઈ ગયો છે અને બીજો શોર્ટ ટાઈમમાં લાવી. ચલો, અવિનાશની ડિમાન્ડ પૂરી કરીશું. તમે વિડીયો પૂરો થયા પછી કમેન્ટ સેક્શનમાં જણાવજો એટલે મને ખ્યાલ આવે. ચલો, Vyas suggested, Mister Vyas suggested to her. જો સજેસ્ટેડ આવે, પ્રપોઝડ આવે, એક્સક્લેમ વિથ આવે, રિપ્લાઇડ આવે ત્યારે ઉપર જોવાની પણ જરૂર નથી, એમાં તમારે ધેટ મૂકી દેવાનું અને લેટ્સ વાળું ઉદ્ગાર વાક્યમાં સંયોજક ધેટ જ આવે છે, બધા કન્સેપ્ટ પ્રમાણે જોઈએ તો, હે ને? Yes, perfect Dhaval. ચલો, હજુ એક ખાલી જગ્યા એક્સ્ટ્રા આપેલી છે, exclaim with praise to him that. ચલો, હવે you નો ફેરફાર કરવાનો. હમણાં મેં કીધું you, you, your, yours, yourself દેખાય એટલે સાંભળનાર પ્રમાણે. તો આ વાક્યમાં બોલનાર મિસિસ વ્યાસ છે, તો સાંભળનાર કોણ થાય? મિસ્ટર વ્યાસ. તો મિસ્ટર વ્યાસ એટલે પુરુષ, અને પુરુષ માટે કર્તા વિભક્તિ આવે હી.
યસ, કોઈ હી આપેલું છે? યસ, ધવલે આપેલું છે, અવિનાશે આપેલું છે. યસ, હી જવાબ સાચો છે. હા, બધા આવશે. તમારી જે ડિમાન્ડ છે મને વિડીયો પૂરો થયા પછી જણાવો, એટલે હું ત્યાં વાંચીને તમને હું આન્સર આપી દઈશ. ચલો, તો આશા રાખું તમારા બધા જ કન્સેપ્ટ પૂરા થઈ ગયા અને બધા જ કન્સેપ્ટ આવા જ તમને બોર્ડમાં દેખાશે. તો ખાસ વિડીયો કેવો લાગે છે કમેન્ટ સેક્શનમાં ખાસ જણાવજો, જેનાથી મને મોટિવેશન મળે અને તમારા માટે કંઈક ને કંઈક નવું નવું કામકાજ કરતો રહું. આવી રીતે મળતા રહીશું, નવા નવા ટોપિક ડિસ્કસ કરતા રહીશું. પણ એની પહેલા એક મસ્ત મજાની બીજી વાત, સ્પોકન ઇંગ્લિશ. 10મા ધોરણના વેકેશનમાં તમારું ઇંગ્લિશ જબરદસ્ત લેવલનું કરવા માટે એક મસ્ત કોર્સ આપણે શોર્ટ ટાઈમમાં લોન્ચ કરી રહ્યા છીએ. તમારા વેકેશનમાં ખાસ તમારા લેવલ પ્રમાણે પ્લાનિંગ કરીને આપીશું, તો આની પણ માહિતી મેળવી લેજો. મળીએ નેક્સ્ટ સેશનમાં. Thank you, આભાર. અને નીચે વોટ્સએપ ગ્રુપની લિંક આપેલી છે ડિસ્ક્રિપ્શનમાં, ખાસ જોડાઈ જજો, રેગ્યુલર અપડેટ મળતા રહેશે.